અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામ સ્થિત ભાથીજી મંદિરના પરિસરમાં આવેલ સત્સંગ ભવનમાં ચોરીની ઘટના સામે આવી છે. અજાણ્યા તસ્કરોએ સત્સંગ ભવનમાં મૂકવામાં આવેલા આશરે રૂપિયા એંસી હજારની કિંમતના પિત્તળના વાસણોની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળે છે. મંદિરના ટ્રસ્ટના વહીવટદાર મનુભાઈ સિરવીએ આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા મંદિર પરિસર તથા આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ સંદિગ્ધ લોકોની પૂછપરછ અને અન્ય તકનીકી તપાસ પણ હાથ ધરવામાં આવી છે.
મારું નામ મનુભાઈ સોમભાઈ સિરવી. અમે ભાથીજી મંદિર સેવા ટ્રસ્ટનું કામ કરે છે, વહીવટ કરીએ છીએ. અને તારીખ સોળની સોળ તારીખે એક તપેલું, એક ધાતુની પીપ હોલમાંથી ચોરાઈ ગયેલું. પછી બીજું વીસ તારીખે, એકવીસ તારીખે એક તપેલું ને ચાર પાંચ પિત્તળની થાળી એ ચોરી થઈ. પછી પાછી એકત્રીસ તારીખે ચાર તપેલા ને બે પિત્તળની પીપ ચોરાઈ ગઈ છે રાતના.
તમે પોલીસ ફરિયાદ આપી છે?
હાજી, પોલીસ ફરિયાદ અમે આપેલી છે ત્રણ ત્રણ વખત સાહેબ.